બોલો બેન, કઈથી આવ્યા?
કાલોલથી.
કાલોલથી. શું નામ તમારું?
સુશીલાબેન ગોસાઈ.
સુશીલાબેન, કેટલી ઉંમર તમારી સુશીલાબેન?
એકોતેર.
એકોતેર લાગતી નહીં તમારી.
ના લાગે, આપું જન્મ તારીખ.
કેમ એવું ના લાગવાનું કારણ શું છે? શું રાજ છે આ પાછળનું?
ભાઈ, હવે હવે તમે જુઓ તો બોતેરમું બેસે, બોલો.
આખી જિંદગી કામ કર્યું છે?
હા, મજૂરી.
મજૂરી જ કરી છે.
મજૂરી.
આ તમારો બાબો છે?
હમ.
બાબાની ઉંમર કેટલી?
હા, પિસ્તાલીસ.
પિસ્તાલીસ, બરાબર. તો તમારું બીજું કોઈ નહીં ઘરમાં?
ના, બીજું નથી ભાઈ કોઈ.
અને ભાઈ કામ બામ કશું કરે છે?
હા, થોડું થોડું કામ તો બતાવશો ને.
થોડું થોડું કરે છે. એટલે અ, મગજ થોડું ઓછું છે.
હા, મગજ થોડું.
બરાબર.
પણ તમારે બતાવવું પડે તો કામ કરશે.
બરાબર. તો ત્યાં તમે કોના ત્યાં રહેતા હતા?
મારા કાકીના મકાનમાં.
કાકીના મકાનમાં રહેતા.
હા.
તો બીજો કોઈ આશરો છે જ નહીં તમારો?
ના, આશરો નથી કોઈ ભાઈ, એટલા માટે.
તમને કોને એડ્રેસ આપ્યું એનું?
આ મુન્નાભાઈ.
મુન્નાભાઈ, હા, વાંધો નહીં, વાંધો નહીં.
હા,
કોઈ ચિંતા નહીં બેન, લઈ લઈએ છે, રહેજો શાંતિથી, કોઈ ચિંતા નહીં. હા, તમારા છોકરાને બે તમને અલગથી રૂમ આપી દઈએ, શાંતિથી રહેજો.
હારું હારું.
બરાબર.
અને જે બનશે કામ તો કરીશું.
કોઈ કામ નહીં કરવાનું બેન તમારે, બરાબર?
કામ થાય એવું કરીએ.
હવે કામ કરવાની અને, બરાબર, હવે આરામ કરવાનો. હવે કશું તમારે નહીં કરવાનું. તમારા છોકરાનું ખાલી ધ્યાન રાખજો.
હા.
બરાબર. અને તમારે ટાઈમે જમી લેવાનું બસ. નાનું પાછું આગુ પાછું તમારા ઘરની અંદર તમને તમારો રૂમ આપી દઈએ ત્યાં તમારે ચોખ્ખું રાખવાનું, તમારા છોકરાને તમારે જમાડવાનું.
ના, આગુ પાછું કરીશું. હા.
બીજું કશી કોઈ ચિંતા કરવાની.
હારું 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 ભગવાન.
તમારા
હા, અલગથી હોય ને.
દીકરોને બે સાથે રહી શકો એ વ્યવસ્થા કરી.
હા, એ વ્યવસ્થા.
હા ને?
હમ, હા.
કોઈ ચિંતા નહીં, ચલો.
સારું.